દેશના વણઝારા.
લાખો આવ્યો દિલ્હીના પાદર રે, મારવાડ દેશના વણઝારા.
લાખા તારી પોઈટું માથું ભર્યું રે, અમે પાંચે વરસના બાલુડા.
છોરા તારે પૂજાના શું કામ છે રે, મારવાડ દેશના વણઝારા.
મારે દાન લેવાના ઘણા કામ છે રે, અમે પાંચે વરસના બાલુડા.
મારી ખોટું તારો ભરો રે, મારવાડ દેશના વણઝારા.
લાખા તારી બોલી તને ફળશે રે, અમે પાંચે વરસના બાલુડા.
છોરા તારા કહેવાથી શું થાશે રે, મારવાડ દેશના વણઝારા.
લાખા અડધેથી પાછો આવીશ રે, અમે પાંચે વરસના બાલુડા.
ભૈયા પૂછાળા પાછા ન આવે રે, મારવાડ દેશના વણઝારા.
આ બાલાવાળા પાછા લાવશે રે, અમે પાંચે વરસના બાલુડા.
ત્યાંથી ખોટું હંકારી રે, મારવાડ દેશના વણઝારા. લાખો આવ્યો દિલ્હી કેરા પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા. આ છોકરા પૂછ્યા ક્યાં?
એ
જો એક તો પડી ગયો.
ભૂખ્યા ક્યાંક ને ક્યાં કોઈ ખાવાની ના પડે. ભૂખ્યા ક્યાં લ્યો.
ભૂખ તો બહુ લાગી હો.
ભૂખ લાગી?
હા.
તો મણો ખાવા.
વયા વગર.
એ તો હું કહું છું કે છે બનાવવું પડે ને.
તો કંઈક એડજસ્ટ કરો ને હવે.
એટલે થઈ જાય, પણ બધાને બધી વસ્તુ જે ભાગમાં આવે એ લેવા દેવી પડે.
કાંઈ વાંધો નહીં.
એમ?
હા.
હા, તો તું બાકસ લઈ આય, જા કાંઈ કાંઈ.
એ ગગો બાકસ લેવા આયો રે, મારવાડ
ઓય, તું બર્તન લઈ આય કાંઈ કાંઈ. બર્તન. એ ગગી, તું પાણી ભરી આય.
અરે હમણાં ભરીને આવું.
એમ? તો હવે વચ્ચે આપણે બે.
હા.
તો હવે શું કરવાનું?
કે હું મિશ્રી લઈ આવું.
એમ કરવું?
તો?
લઈ આવો તો બીજું હું. હે લાખો રણમાં સૂલું બાળે રે, મારવાડ દેશના વણઝારા.
લાખો ગાવીને હાવ થાક્યો રે, અમે મારવાડ દેશના વણઝારા.
બાકસ ભૂલી આવ્યો રે મારવાડ દેશના વણઝારા.
એ મૂળ હટાવો, એ મૂળ હટાવો.
પેલા કે મિસરે લઈને આવે રે મારવાડ દેશની વણઝારા.
જો આમ હોવી જોવે. એ વાત તો બધી પછી, પેલા તને હું મેં મોકલ્યો તો?
આ ભૂમતા આદત ના રહેતી.
હે?
આદત નહીં રહી.
હું આદત ન ક્યાંની આદત ન?
ઈ આદત જ ના.
આદત જ ન તો આદત વગર નો આયો પહોંચ્યો ભાઈને તેની હો તે હવે.
તો એવો આવતો છે.
હા, એમ.
મારી નાખે.
ક્યાં આવતો ખોલ્યું કાંઈ? આગળ તારા મારો બે છે, છોકરો છે મારો, ઓલો કારખાનો જ છે આ.
આ મારી નાખી વાલા.
પણ એને આદત જ નથી, હું બે તો મિશ્રી તૈયાર આવી ગઈ છે.
બનાવી લીધો.
બનાવી જોઈએ, બનાવો હાલો તો.
એ સવા તે મણનો ચૂરમો બનાવ્યો.
બત્રીસ ભાતના ભોજન બનાવ્યા.
ભેળા બેસીને જમીએ રે અમે મારવાડ દેશ.
વણઝારા.
હા છે. લે શાક લ્યો.
ખાવામાં તો પેલો છે ઈ.
મજા આવ્યો. કેવું લાગ્યું બટા? આ ખારું છે હવે. મોઢું પડે.
મોટું.
ખારું છે. જડબું જોયું?
આ ધોયું તું એલા.
ક્યારે? કાલ સવારે?
તમે સાકી જોવો ને તો.
એ બાથોમાં ઊભા થાવ બધા.
ખોટી વાત કરી છે, સારું છે.
એટલે એ કાટું કે એમ કે લેતો
હા.
અરે આપા, આ તો બહુ ખારી છે.
તો એટલે એમાં ખબર હવા જ ન આવે. મોટો ગામડો લે તો ખબર પડે. ઉભો રહે, હાલે. એટલે આમ થોડી ખબર પડે. હાલે સાહેબ.
એટલી બધી મારે નથી ખાવી.
અરે તો જ હવા આવે, નકર ન આવે.
જીભ ગોટો થઈ જાય.
આ લ્યો, જીભ ગોટો ન થાય.
દોડી ખાઈ ખાઈ ફાટી ગઈ.
એ હમણાં ખબર મૂછ ખેંચીને મૂછાળી ખાધી હતી મારી માં.
તો કેમ છે બધા?
ખારી છે આપા, બહુ ખારી છે.
ન હોય. સાચું?
મારી માને પકડો.
મોઢું ધોઈ મોઢું.
હે સાહેબ, કઈ લેતું હોય.
અરે લાગતા સાચી વાત છે, છોકરાને તો મિશ્રી ખાધી છે.
તો આમ કેમ થયું?
હવે કોને ખબર?
હે?
મારી માને પૂછો.
મને એવું ખબર હોય ત્યાં તું કોઈનું તું ધ્યાન રાખતી હતી.
એ હમણાં ખોટું બોલતા હતા.
હમણાં ન્યાય પર એને તાળી દઈ ગઈ.
તો પણ ખોટું બોલે આવા થોડું થાય, વાતો કરે.
જોજો ને આપા.
એમ
હા, મૂછ નથી ત્યાં મુશાળા પાછા લાવે, ખબર મારી માને.
એ વાત આ હોય, એ ખોટું બોલે, હું તો આને કહેવાય ને, હું તો કઈ બોલ્યો નતો.
હા,
તાર પપ્પા ન બોલ, માર મારું બરોબર ન બોલવું પડે.
હે હમણાં ખબર.
તો આનો શું કરશું?
આ કોક માની દીધું હું ન્યા.
કોક માનવો છે આપણે, આને પૌણાવીએ.
તો
લે હમણાં પવડાવો.
આ તારી વાત જોડીએ ને.
પવડાઈ ગયો, પવડાઈ ગયો.
એલા કે પછેડી ઉડીને કોક મેલે રે મારવાડ દેશના વણઝારા.
મારા લગ્ન છે.
આવા છોકરા લગ આવા કબીર લગન છે.
એ મારા લગન નથી હો માં.
તો
આવું હોય કાંઈ છોકરાને કાઢો.
આ મારા પ્રધાન કહેવાય હવાર હવાર.
આ પણ થોડી લગન છે.
હાલ્યો ઊભા ત્યાં હું છે બોલો. અરે તો એ આ વરાજો ન દેખાતો, આ ઝગમગ ઝગમગ થાય જોતો.
આમ જો
હા, તે એના લગ્ન છે એટલે તો આવા જ હોય ને.
પીરા પીરા.
એ હાચું કહું હું, આ મારી માં છે ને ઘટીમાં મરી ગયા હતા ગોતા સાહેબ.
આને કયો ને મરી જાવું, ઈ મરી જાવું, આને તો હાથું કયો.
આમ જો ભાઈ, વાત થાય એમ છે કે અમે મિશ્રી બનાવી ને હારી પડી, એનું કારણ શું? હારી પડી
દાંત.
તો આનો રસ્તો શું કરવાનો?
તમે હાલ્યા તા ક્યાંથી?
એ આપણે ક્યાંથી આલ્યા હતા?
પોકરણગઢના પાદર.
હવ
તમને કોણ સામું
કોઈ નહોતું હતું એલા.
ઓલા બે છોકરા છેડાળા નહોતા?
હા, એલા ઓલા બે છેડાળા છોકરા હતા કો. હવ
શેડા છોકરા નહોતા, સાક્ષાત ભગવાન હતા.
તો હવે એવો ભગવાન થોડો હોય ભલા માણસ, એમ તો ઓળખી જ ને વાતો કરે છે.
હું કહું એમ કરો તમે. હજી તમે ન્યાય હતા અને એના શરણે જઈને માફી માંગો, તમારો માલ હતો ને એવો.
કરો તમે ત્યાં જાઓ, ક્યારો થઈને ઘેરા જાઓ, હજી બાકી છે ઘણું.
કહું એમ કરો, તમારો માલ હતો ને એવો ને એવો થઈ જાય, એના શરણે વયા જાય.
તો સાચી વાત પાકો. તો કેમ કરો, જવું તો હે ને.
આવું તો કરવું પડે છે.
હાલો તો લઈ ગયો.
એલા કે ન્યાથી મોટો હરકારી રે મારવાડ દેશના વણઝારા.
એ લાગો આવ્યો પોકરણગઢ ને પાદર રે, અમે મારવાડ દેશના વણઝારા.
પ્રભુ નાના હતા ને નો ઓળખ્યા રે મારવાડ દેશના વણઝારા.
લખા તારી પોલી તને ફળી રે, રણુજા શહેરના રામ રામ છે.
હે પ્રભુ એક ગુનો મારો માફ કરો રે મારવાડ દેશના વણઝારા.
તારો એક ગુનો માફ કરો રે, રણુજા શહેરના રામ રામ છે.
પ્રભુ પકડેલો માલ સુધારો રે મારવાડ દેશના વણઝારા.
તારો પકડેલો માલ સુધારું રે, રણુજા શહેરના રામ રામ છે. અરે હા લાખા, તે જે ગુનો કર્યો, અપરાધ કર્યો, જાઉં તને ક્ષમા કરું છું, પણ આજ પછી ક્યારેય આવું જૂઠું ન બોલતો.
બહુ સારું.
અને હા લાખા, તારી કોઠીનું સવાયું નાણું આવશે એવું મારું વચન છે.
બહુ સારું. તો ભાઈ, દિલ્હી શોખ આવી ગયા છે અને આપણો માલ હતો એવો ને એવો થઈ ગયો છે, બરોબર છે?
હા. હા
તો આને વેચીને જવાનું છે હવે.
હા, તો કાંઈ વાંધો નહીં.
હા, તો મોણો હાથ પાડવા.
એ મિશ્રી લેવી છે? છે કોઈ? મિશ્રી લેવી છે? કોઈ લાગતું નથી અહીંયા. એ લેવી છે મિશ્રી?
કેમ મિશ્રી લેવી એટલે કોઈ મેકલેલા છે?
હા,
તો કાલે હું કે મિશ્રી લેવી એમ?
તમારે લેવી મિશ્રી?
તો લેવાની હોય જ છે ને.
હા, સામે જાઓ.
તો એક કામ કર, તું એને એડ્રેસ દઈ દે.
હા હા, તમે આપી ગયો ને, તમે આપી ગયો, મને બરાબર નહીં ફાવે.
આપી દે, આપી દે. તો લ્યો છે તારે આ એડ્રેસ.
હું બહુ ભણતી નથી બાકી હો.
હા, તો આ જો આ જે છે એ છે,
એ વાંધો નહીં.
બરોબર? તો લાવો રૂપિયા.
લ્યો આપો ભાઈ, ઉભા રહ્યો. લ્યો આ પૈસા.
રેડી, હાલો નીકળો. અરે હા ભાઈ, તો આપણે જે કીધું હતું એની કરતા હવાયા નાણાં આવ્યા છે, તો આને અડધા આપણે રામાપીરના નામ ઉપર ફરિયાદ કરવાના છે.
હા, બોલ રામા પીરની જય.
તો રામા રામા કહું કે રામદેવ, અને હીરાઈ કહું કે લાલ, જેને રામા પીર ભેટિયા, અરે રે ઈ તો નર થઈ ગયા ન્યાલ. હા, લ્યો કવિરાજ, લાવો, હું પણ થોડો કહું બોલો. તમે પણ લ્યો થોડો. હા, અમારે પીવે ઠકરા ગોળ ગોળ તાહળિયા, તમારા કીધા જીવશું નકર કરશું દાતણ વીટણિયા. હા, વાતડિયું વગત આવ્યું, આ તો જણ જણ જુજવ્યું, ઈ તો જેડા જેડા માનવી, ઈ તો જેડી જેડી વાતડિયું બાપ. અરે શું આંકડાને પડકારા કરી રહ્યા છો? છે કોઈ તમારામાં એવો શૂરવીર રાજપૂત કે જે ભેરવા નામના રાક્ષસનો સંહાર કરી શકે?
ઈ ભેરવો ગયો.
અરે ઈ ભેરવાને જોનારો હજી કોઈ મનુષ્ય કે પક્ષી પાછું નથી આવ્યું.
ઓ બાબા બાબા બાબા.
અરે કવિરાજ, આપ જે વાત કહો છો તે વાત બંધ કરો. અને હા કવિરાજ, જે સૂર્ય ઉગે છે તે સૂર્ય આથમે છે અને ભેરબા રાક્ષસનો અંત હવે ટૂંક સમયમાં આવી ગયો છે કવિરાજ.
જય હો.
અરે ગોવાળભાઈ, અમને પણ ગેડી દડે રમાડો.
અરે ભાઈ, અમારી રમાડવી ખરા, પણ અમારી ત્રણ શરત.
બોલો ભાઈ, કઈ કઈ?
સોનાનો દડુલિયો, રૂપાની ગેડી.
એ પણ મને મંજૂર છે.
તો જેના હાથે દડો જાય તેને લેવા જવાનો રહેશે.
એ પણ મંજૂર છે.
અને તમે એક, એની ત્રણ.
એ પણ મંજૂર છે. તો ચાલો મોટા ભાઈ, તમે સામેના પક્ષમાં આવી આવો.
એ ખંભે કમળ હાથમાં ગેડિયો રે.
ખંભે કમળ હાથમાં ગેડિયો રે.
હે રામદેવ ગાયું ના છે ગોવાળ, ખંભે કમળ હાથમાં ગેડિયો રે.
હે રામદેવ રામદેવ ગાયું ગોવાળ, ખંભે કમળ હાથમાં ગેડિયો રે.
હે ગેડી દડાની રમતું માંડ્યું રે.
દડાની રમતું માંડ્યું રે.
હે રમતા હેડી હેડી ના સૌ બાળ, ગેડી દડાની રમતું માંડ્યું રે.
હે રમતા હેડી હેડી રામે દડુલિયા આવ્યો રે.
હે રામે આજ દડુલિયો દોડાવ્યો રે.
રામે આજ દડુલિયો લાવ્યો રે.
હે ગયો પડ્યો ભૈરવ ભૂમિ મોજાર, રામે આજ દડુલિયો દોડાવ્યો રે.
હે દડો પડ્યો, દડો પડ્યો ભૈરવ ભૂમિ માય, રામે દડુલિયાને આવ્યો રે.
દડો પડ્યો છે ભૈરવાની ભૂમિ મારે.
એ દડુલો પડ્યો છે ભેરવાની ભૂમિ મારે.
સમય થયો સંધ્યા કાળ, દડો પડ્યો છે ભૈરવાની ભૂમિ મારે.
એ સમય સમય થયો સંધ્યા કાળ, રામે દડુલિયાને ટાળ્યો રે.
અરે ભાઈ, દડો તમારા હાથે જ ગયો છે તો તમારે જ લેવા જવાનો રહેશે.
અરે હા ગોવાળભાઈ, આપણી શરત પ્રમાણે દડો મારા હાથથી ગયો, દડો લેવા હું જઈશ. અરે મોટા ભાઈ, તમે ગોવાળિયા ગાયો લઈ ઘરે જાઓ, હું દડો લઈ તમારી પાછળ પાછળ આવું છું.
અરે નાના ભાઈ, દડો લેવો તો હું જાય.
અરે મોટા ભાઈ, આપણી શરત પ્રમાણે દડો મારા હાથથી ગયો છે, માટે તમે ગોવાળિયા ગાયો લઈ ઘરે જાઓ, હું દડો લઈ તમારી પાછળ પાછળ આવું છું.
અરે નાના ભાઈ, તો જલ્દી ઘરે આવજો, ઘરે માત પિતા આપણી રાહ જોવે.
બહુ સારું.
ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ, ભેરવાનો ગુરુ, ભેરવાનો ગુરુ.
મોટી મોટી જટા વાળો.
ઓમ બાબા બાળીનાથ, ઓમ બાબા બાળીનાથ.
સાહેબ દોડાયો છે, તે દડો હું લઈ લઉં. ઘણા સમયથી મારો શિષ્ય ભેરવો વચ્ચેમાં ગયો છે, તો સાહેબ તેને બોલાવો. એ આવે રે ભૈરવ, આવે રે ભૈરવ, ગુરુજીનો ભૈરવ આવે રે ભૈરવ.
આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, ગુરુજીનો ભૈરવો આવે રે ભૈરવ. એ તોફાન કરે રે ભાઈ, તોફાન કરે, ગુરુજીનો ભૈરવો તોફાન કરે. આવે રે ભૈરવ ભાઈ, આવે રે ભૈરવ, ગુરુજીનો ભૈરવો આવે રે ભૈરવ. ગુરુજી, મારું મૃત્યુ.
અરે ભેરવા, તારું મૃત્યુ જ નથી.
અરે નહીં ગુરુજી, નામ હોય એનો નાશ હોય છે.
અરે ભેરવા, જ્યારે હું નવો શિષ્ય ધારણ કરી ત્યારે તારું મૃત્યુ છે.
અરે ગુરુજી, તમે નવો શિષ્ય ન ધારણ કરતા, જેથી કરીને મારું મૃત્યુ ન થાય.
બહુ સારું.
એ કરે રે તોફાન ભેરવો, કરે રે તોફાન, ગુરુજીનો ભેરવો કરે રે તોફાન.
કરે રે તોફાન ભાઈ, કરે રે તોફાન, ગુરુજીનો ભેરવો કરે રે તોફાન.
અરે બાબાજીને પ્રણામ.
તમારું કલ્યાણ.
અરે બાબાજી, મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક,
લ્યો બાવા, આપી દે દડુલિયો બાવા, માતા પિતા ઘેરે વાટ જુએ છે.
એ જાવા દે ને જોટા, જાવા દે ને બા.
લ્યો બાવા, આપી દે દડુલિયો બાવા, વીરા વીરમદેવ મારી વાટ જુએ છે. અરે ગુરુજી, મારો દડો અહીંયા આવ્યો છે તે મને આપી દો, એટલે મારા રસ્તે ચાલતો થાવ.
તારા બાળક એમની માને તો લે બાળક, તારો દડો ને જે રસ્તે આવ્યો તે રસ્તે ચાલતો થઈ જા.
અરે ગુરુજી, મોટા મોટા ઝાડ, મોટા મોટા પહાડ, ઘોર જંગલની અંદર મને કઈ રસ્તો સુઝે તેમ નથી, માટે કૃપા કરી એ આજની રાત રોકો બાબાજી, મને આજની રાત રોકો રે.
આજની રાત રોકો બાબાજી અમને, આજની રાત રોકો રે.
એ આકાશે વીજળી ચમકી રહી છે.
રાતે વીજળી ચમકી રહી છે.
એ ઝરમર ઝરમર વરસે ને હોરીયો, ઝરમર ઝરમર વરસે રે.
આજની રાતું રોકો બાબાજી અમને, આજની રાતું રોકો રે.
એ અઘોર વનમાં ભૂલો પડ્યો છો.
ભેરવાની લાગે ભેરું બાબાજી અમને, ભેરવાની લાગે ભેરું રે.
અરે મહારાજ, કૃપા કરી આજની રાત મને અહીંયા રોકો, સવારે મારા રસ્તે ચાલતો થાય.
સાર બાળા, તને મારી પણ કોટીમાં સંતાડી દઉં છું. અરે બાળા, સાવધાન રહેજે. એ આવે રે ભેરવ, આવે રે ભેરવ, ગુરુજીનો ભેરવો આવે રે ભેરવા.
એ આવે રે ભેરવ ભાઈ, આવે રે ભેરવ, ગુરુજીનો ભેરવો આવે રે ભેરવ.
એ તોફાન કરે ભેરવો, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
એ તોફાન કરે ભાઈ, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
અરે ગુરુજી, મને અહીંયા મનુષ્યની ગંધ આવે છે.
અરે ભેરવા, બાર બાર ડાળ સુધી તું મનુષ્ય કે વચ્ચે રહેવા દેતો નથી, તો તાને ત્યાંથી મનુષ્યની ગંધ આવે.
નહીં નહીં ગુરુજી, મને અહીંયા મનુષ્યની ગંધ આવે છે.
અરે ભેરવા, તો જોઈ લે મને પરણ કોટી.
ચાલે.
એ તોફાન કરે રે ભાઈ, તોફાન કરે, ગુરુજીનો ભેરવો તોફાન કરે.
કૃષ્ણ.
એ ગોદડી ખેસે રે ભાઈ, ગોદડી ખેસે, ગુરુજીનો ભેરવો તોફાન કરે. આવે રે ભેરવ ભાઈ, આવે રે ભેરવ, ગુરુજીનો ભેરવો આવે રે ભેરવ. એ હાસો ધણી રે મારે પીર, હે રામ દેવજી, અમે પીરવાના નો તારા નાયાદાર. હાસો ધણી રે મારે પીર, હે રામ દેવજી.
અરે ભેરવા, બસાવ તારી માથે જ ઊભો છું.
ગુરુજી, મારું ભોજન.
તમારા ગુરુ કોણ?
અરે, મારા ગુરુ બાળનાથ.
મારા પણ ગુરુ બાળનાથ.
અરે ભેરબા, તારી કેવી વાત છે? કે છે ગુરુભાઈને ન મરાય તો જાઓ, તને મારતો નથી. સામેના પહાડમાં પથ્થરની ગુફામાં તને જીવતો ભંડારું.
અરે ગુરુજી, એક દિવસનું ભોજન.
અરે હા ભેરબા, તને એક દિવસનું ભોજન આપું. જે ભાદરવી દસમના મેળા ભરાય એનો પ્રસાદ બકરા રૂપી તને મળશે. જે ભાદરવી અગિયારસના મેળા ભરાય એનો પ્રસાદ મને ધરાવે છે. જા ભેરબા, આ રામદેવનું વચન છે.
સાલા બાળકો સમાચાર લાગે છે તો તેનું નામ, તેના માતા પિતાનું નામ અને તેના ગુરુ નામ જાણી લો. અરે બાળક, તારું નામ, તારા માતા પિતાનું નામ અને તારા ગુરુનું નામ.
અરે ગુરુજી, માતાનું નામ મિનલદેવ, પિતાનું નામ અજમલરાય. અમે રામદેવ વિરમદેવ બે ભાઈ છીએ. મારથી મોટા છે, એમનું નામ વિરમદેવ, મારું નામ રામદેવ. મારે લાસા, લક્ષ્મી, સગુણા નામની ત્રણ ત્રણ બેન છે અને મારા ગુરુ બાળનાથ તમે પોતે.
અરે બાળક, તે મને ગુરુ ધારણ ધારણ કર્યા હતા?
અરે હા ગુરુજી, જ્યારે તમારી પર્ણકુટીની અંદર સંતાયો કંથા નામની ગોદડી ઓઢાડી, તે ગોદડી ઓઢાડતી વખતે તમારો જમણો હાથ મારા મસ્તક પર અડ્યો, ત્યારથી મેં ગુરુ ધારણ કર્યા.
અરે બાળક, તો તારે મને ગુરુ દક્ષિણા પણ દેવી પડશે.
અરે હા ગુરુજી, જે આ ઉજળ ભૂમિ છે એમને હું રસાવીશ. મારા માતા પિતાની રજા લઈ શહેરનું નામ રણુજા રાખીશ.
એ તમારી વાળું ચાર્જર કયું? ચાર્જર આ તમારું, આ તમારી વાળું. હા, તો હવે બંધ કરી દેવું છે. હું જવું છે અત્યારે?